Dhari ના મોરજર ગામની સીમમાં ખેતરમાં કપાસમાં આરામ ફરમાવતા હોય તેવા વનરાજ જોવા મળેલા હતા. Dhari ના મોરજર ગામની સીમના ખેતરમાં કપાસના પાકમાં વનરાજ આરામ ફરમાવતા જોવા મળેલા હતા. વરસાદી વાતાવરણ વચ્ચે સિંહ ખેતીના રક્ષક બનેલા હતા. જંગલના રાજા ખેતી પાકનું રક્ષણ કરતા મોબાઈલ કેમેરામાં કેદ થયેલા હતા. જંગલના રાજા સિંહ ખેડૂતના મિત્ર તરીકે હોવાનું સાબિત થાય છે. કપાસના પાકમાં વનરાજનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.